સુરતના રાંદેર વિસ્તારમાં આજરોજ સિંધી હેલ્પીંગ હેન્ડ્સ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ્સ અને આભા કાર્ડ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી રહી શિબિરનો લાભ લીધો હતો. સુરત રાંદેર વિસ્તારમાં આવેલ રામજી નગર નજીક અમરાપુરી એસી હોલ ખાતે આજરોજ સિંધી હેલ્પિંગ ફ્રેન્ડ્સ અને હેન્ડ્સ અને લોકો સેવા દ્વારા મંડળ સિંધી હેલ્પિંગ હેન્ડ્સ અને લોક સેવા મંડળ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરની સાથોસાથ આભા કાર્ડ રજિસ્ટ્રેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા, જેમાં બંને સંસ્થાઓના યુવાનોને જોડાવાની સાથોસાથ સ્થાનિકોને પણ જોડાવા માટે પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને રક્તદાન કરી પોતાની સામાજિક ફરજ અદા કરી તેમજ આભા કાર્ડ રજિસ્ટ્રેશન શિબિરનો પણ મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો.
હું એડવોકેટ મયુર હોતવાની, સિંધી હેલ્પિંગ હેન્ડનો એક કાર્યકર્તા છું અને લોકસેવા મંડળમાં ટ્રસ્ટી તરીકેની ફરજ બજાવી રહ્યો છું. આજે આપણે આ અમરાપુર એસી હોલ, રામનગર ખાતે સિંધી સમાજ ભવનમાં આપણે આ પ્રોગ્રામ રાખ્યો છે, જે બ્લડ ડોનેશન કેમ્પ અને એક આભા કાર્ડનું કેમ્પનું આપણે આયોજન કર્યું છે. આ આપણે ત્રીજો આ પ્રોગ્રામ આપણા રક્તદાનનો છે અને બસો બોટલ્સનું આપણું આ ટાર્ગેટ આપણે આ કરી રહ્યા છીએ. સિંધી હેલ્પિંગ હેન્ડ્સ એકચ્યુઅલ તો બે હજાર અઢારથી શરૂ થયેલી, પરંતુ કોરોના કાળમાં વધુ આને એક્ટિવ અને વેગ મળ્યો હતો. અને આપણી આ સંસ્થા સમજો અલગ અલગ કાર્ય કરી રહી છે કે જેમાં ગુડ ટચ બેડ ટચ હોય, બાળકોનું જે પણ શોષણ થયું તેના માટેના કાર્યો હોય, બ્લડ ડોનેશન છે, ડેન્ટલ ચેકઅપ છે, મેડિકલને લગતી સુવિધાઓ છે અને તે સિવાય સમજો બીજા મોટિવેશનલ પ્રોગ્રામો છે તે આપણે અહીંયા કરી રહ્યા છીએ અને કરેલા છે. તે ઉપરાંત સમૂહ લગ્ન સમાજ માટે અને સમૂહ જનોઈ તેવા બહુ બધા કાર્યો આપણે હમણાં કર્યા છે.